Hello guys, welcome back to my YouTube channel અને હું છું શૈલેષ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે છે સોમવાર, તો આજે નોકરી ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે બે દિવસની રજા આવી ગઈ છે શનિ રવિની, અને સોમવાર છે એટલે આપણે આજે નોકરીએ જવાનું છે. તો નાવાનું બાકી છે, ચા પાણી પી લીધા છે અને આપણે ટિફિન તૈયાર થાય છે, પાણી ગરમ કરવા મૂક્યું છે, તો ટિફિન રેડી થાય છે. આ પૌવા બટેકા બનાવ્યા છે, તે દિવસે પણ પૌવા બટેકાનું આપણે લીધું હતું, આજે પાછું બીજી વાર પૌવા બટેકા છે અને શાક ને રોટલી ને એવું તો છે જ, પણ પૌવા બટેકા હમણાં પણ ખાવાના છે કદાચ એવું હશે.
શાક છે, રોટલી છે, રોટલા છે.
તો આપણે ફટાફટ નાસ્તો કરી લેવી, નાહી લેવી પહેલાં, પાણી ગરમ થઈ જાય. હા, પૌવા બટેકા ફેવરિટ છે એવું કહે છે. સ્મિતુભાઈ પણ ઉઠી ગયા છે, જો રમવા માંડ્યા છે ગાડી લઈ. ચાલો આપણે રેડી થઈ ગયા છીએ, નાઈ ફ્રેશ થઈ ગયા છીએ અને નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણું ટિફિન ટિફિન રેડી થઈ ગયું છે. આ નોકરીનો બેગ છે અને સ્મિતુભાઈ રમે છે. અને હવે હું જઈશ, આજ જવાનું છે બાઇકમાં, કેમ કે હવે ગાડી લઈને નથી જવું. ના, બાઇકમાં જ આવી ને, બાઇકમાં મજા આવે.
ના ના, ગાડી લઈને જાઉં, બાઇક લઈને જ જાઉં.
ના, પણ ગાડી લઈને જાઓ તો શું વાંધો?
બાઇક લઈને જ જાઉં, ગાડી લઈને જાઉં. વાતાવરણ ઠંડા જેવું હોય ને, બપોરે તડકો હોય, ગાડી લઈને જાઉં, બાઇક લઈને જ જાઉં.
સારું હાલો હાલો. જ્યારે આજે પવન જેવું છે થોડુંક, તો માથે બાંધી લીધું છે અને સ્મિતુભાઈને આંટો મારો છે તો આંટો મરાવી લેવી. ભાઈ જાય છે દોડીને, આંટો ખાઈ લીધો એને. હાલો જ્યારે આપણે હવે જઈશું ફટાફટ નોકરીએ. અત્યારમાં થોડુંક ઠંડા જેવું વાતાવરણ છે, પણ પાછું બપોર જેવું થશે એટલે પાછું તડકા જેવું લાગશે. અત્યારે વાતાવરણમાં પલટો છે, આમ વરસાદી વાતાવરણ ને ઠંડી જેવું ખબર પડે એવું નથી, પણ પાછું બપોર થશે એટલે તડકો થશે. અને આ રોડ પણ એટલો થોડો ખરાબ છે, અહીંથી ગણપતિ ફાટકથી આમ જોઈએ તો વઢવાણ સુધીનો છેક ધોળીપોળ સુધીનો રોડ આવો ખરાબ છે. જો દોસ્તો, લખતર આપણે પહોંચી ગયા છીએ અને મફલર ને એવું બધું બાંધેલું હતું ને હવે ઠંડી જેવું વાતાવરણ હતું. સવાર સવારમાં મફલર બાંધવું પડ્યું હતું, ગાડી લઈને આવ્યો તો સારું હતું. હા, તો લખતર પહોંચી ગયા છીએ અને હવે ફટાફટ આપણું કામ ચાલુ કરી દઈશું અને મળીએ બપોરે જમવાના સમયે. જમવાનો સમય થઈ ગયો છે દોસ્તો, ને જમવામાં ટિફિન ખોલી નાખ્યું છે. ટિફિનમાં છે આ ચણા છે, આમાં છે બટેકા, હા શું કહેવાય, સૂકી, અરે શું આને કહેવાય એલા, બટેકા પૌવા, જો નામ યાદ આવતું, બટેકા પૌવા. આ મરચા છે, આ છે શું કહેવાય, કેમ યાદ યાદ આવતું નથી કાંઈ, ટિંડોરાનું શાક અને સાથે છે આ તીખા ગાંઠિયા અને આ સાહેબ લેવા છે પાઉંભાજી.
પાવભાજી ને.
ગ્રામ પંચાયત વીસી પાસે, ગ્રામ સેવક પાસે અથવા વિસ્તાર અધિકારી સિટી, દફતર ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત જઈ સત્વરે પૂરું કરાવવું, જેથી તમારો બે હજાર હપ્તો આવી જાય. મહત્વનો આજનો આ મીડિયાનો પોઈન્ટ હતો આપણે મહત્વનો ખાસ ગ્રામ.
હેલો દોસ્તો, તો નોકરી પૂરી થઈ ગઈ છે અને આજે હતી ખાસ ગ્રામ સભા અને અત્યારે સમય થઈ ગયો છે પાંચ પાંચેક વાગી ગયા છે અને હવે નોકરી પૂરી કરી અને ઘરે જ આવી છે. ચાલુ ગાડીએ શૂટિંગ કરાય નહીં એટલા માટે આપણે બાઇક ઊભું રાખી અને ખાસ આ વિડીયો કરી નાખ્યો છે. તો ચાલો ઘરે જઈને મળીએ. હેલો ગાઈસ, તો જમી લીધું છે અત્યારે અને વાગી ગયા છે સાડા આઠ. જમીને અત્યારે બેઠા છીએ. સ્મિતુભાઈ કુકરથી રમે છે અને સુવાની તૈયારી થાય છે. સ્મિતના મમ્મીએ વાસણ ધોઈ નાખ્યા છે અને થોડીક વેળ પણ કરી નાખી છે. અને ઘરમાં આપણે આવી તો ઘરમાં બધું પડ્યું છે એમના અને બધા કપડાં વાળશે હમણાં એના મમ્મી અને આપણે પથારી કરી નાખશું ભાઈ થોડી વારમાં. તો ખાસ તો આપણે જે ખાટલો છે એની જે આ જેનું દોરી આવે વાણ કે એને, એ ખરાબ થઈ ગયું છે, કારણ કે લગભગ ત્રણ ત્રણેક વર્ષ પહેલાં ખાટલો ભરાયો હતો. અત્યારે એનું વાણ છે આ ખરાબ થઈ ગયું છે અને તૂટી ગયું છે અને ખાટલો એકદમ જોડી જેવો થઈ ગયો છે. આપણે સૂઈ જાવી તો આમ એકદમ શું કહેવાય જોડી થઈ જાય, અંદર ખાડા જેવું થઈ જાય. તો જોઈ આજ થાય તો ઠીક છે, નહીંતર કાલે એક નવી પાટી લાવી છે અને નવી પાટી આ ખાટલામાં આપણે ભરવાના છે અને એ પણ જાતે પહેલી વાર ભરશું. જોઈએ હવે કાલે કેવો ટાઈમ રહેશે એની ઉપરથી આપણે આ જે અત્યારે તો આ દોરીવાળો છે આપણે એને કરવાનો છે શું કહેવાય એને પા પાટીવાળો. તો પાટી લાવવાની છે ને પાટી લાવીને પછી એને ભરશું જાતે. આમ તો ઇઝી છે પણ પહેલી વાર ભરવી છે તો જોઈએ કે કેવું ભરાય છે. અને સ્મિતુભાઈ જો અંદર આવી ગયા છે. જબરદસ્ત અત્યારે એક વસ્તુ થઈ જો એ અંતરા માંડી. સ્મિતના મમ્મીએ fevikwik લીધી અને fevikwik થી fevikwik થી જે ઓલો કાગળ હોય ને જેનું બિલ એ એક કાગળને બીજા કાગળની સાથે fevikwik થી ચોંટાડે છે. આ આ બિલને છે ને એ આ કાગળ સાથે fevikwik થી ચોંટાડે.
બધું ચોટો.
fevikwik થી ક્યારેય કાગળ ચોંટે એટલું કોમન સેન્સ નથી કે એના ગુંદરથી અથવા ફેવિસ્ટિક આવે એનીથી, ફેવિકોલથી, એ બધાથી ચોંટે.
આને કે ચોટ
આ fevikwik થી ક્યારેય કાગળ ચોંટે? હાર્ડ વસ્તુ એ fevikwik થી ચોંટે. બોલો આવું કામ છે આનું.
ચોટી જાય.
અને આ સ્મિતુભાઈ જો, આ એનું જે ઓલું નેબ્યુલર નેબ્યુલાઇઝર મશીનથી રમવા માંડ્યો છે. તો દોસ્તો, આજના બ્લોગને અહીં જ ખતમ કરીએ અને મળીએ નવા એક બ્લોગમાં. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો એને કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો કાલના બ્લોગ બીજો આવે ત્યાં સુધી tata, bye bye, good night.